જો આપણે ત્યાં અનેક પ્રકારના પુણ્ય કાર્યો કહ્યા છે વૈષ્ણવી જીવનના અનેક પ્રકારના સત્કાર્યો કહેવામાં આવ્યા છે અને સમસ્ત સત્કાર્યોનું શિરમોર કોઈ શિખર હોય ને તે શ્રીમદ ભાગવત સપ્તાહ છે આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સત્કર્મ નથી કારણ આ એકમાત્ર એવું સત્કર્મ છે કે જે કરવા માત્રથી શાસ્ત્રોમાં બતાવેલા અન્ય સર્વ સત્કર્મો સિદ્ધ થઈ જાય છે આપણે ત્યાં કેટલા પ્રકારના દાન છે છે આપણે આપણે ત્યાં ત્યાં કેટલા કેટલા પ્રકારના પ્રકારના વ્રત તીર્થયાત્રાઓ બતાવવામાં આવી છે કેટલા પુણ્યોના પ્રકાર બતાવવામાં આવ્યા છે પણ કહેવાય કે જીવનમાં કોઈ એક ભાગવત કથા કરે ને તો એને આ સમસ્ત સત્કર્મોનું પુણ્ય સહજમાં મળી જાય છે કેટલી તીર્થયાત્રા આપણા ભારત વર્ષની કેટલા તીર્થો છે એમ થાય કે બધા તીર્થોની યાત્રા કરવા જઈએ તો આખું જીવન ઓછું પડી જાય પણ એકવાર ભાગવતની પરિક્રમા કરી લો ને તો ભારતના સકલ તીર્થોની યાત્રા તમારે થઈ જાય પ્રભુના ચોવીસ અવતારો અને એવા તો અનંત અવતારો તમને એમ થાય કે દરેક અવતારોના મંદિરોમાં દર્શન કરવા જાઉં કદાચ સંભવ ન થાય પણ ભાગવતને વંદન કરી લો ને તો સકલ અવતારોના મંદિરો ભારતમાં જ્યાં જ્યાં બિરાજે છે ત્યાં સકલ દેવતાઓ સકલ તીર્થો અને સકલ ભગવત સ્વરૂપોના ચરણાર વિદમાં તમારા વંદન પહોંચી જાય છે જ્યાં જ્યાં ભાગવત બિરાજે છે ત્યાં સકલ દેવતાઓનો વાસ હોય છે એમ ભાગવત મહાત્મે પોતે કહે છે આ એક સત્કર્મ એવું છે કે વૈષ્ણવી જીવનનું શિરમોર સત્કર્મ કહેવાય કે દરેક વૈષ્ણવના જીવનમાં એક મનોરથ તો ચોક્કસ હોય કે ઠાકોરજી કરે ને તો એકવાર ભાગવત કથા કરવી છે અને સીધી વાત એ છે સમય સારો ચાલતો હોય ને ત્યારે સત્કર્મો કરી જ લેવા કારણ પછી ઈચ્છાઓ મનમાં રહી જાય અને સંજોગો વિપરીત થઈ જાય તો સમય તો બધા પાસે હોય છે એક વસ્તુ યાદ રાખો સમય બધા પાસે હોય છે પણ અવસરો બધા પાસે નથી આવતા હોતા આ ચોવીસ કલાક બધા પાસે છે પણ દરેકના ચોવીસ કલાક અવસર નથી બનતા ઉત્સવ નથી બનતા આવીને બેઠા છો તો તમારા આ ચાર કલાક ઉત્સવ બની ગયા તો સારો સમય હોય ને કે એકવાર રાજા બહુ મોટો દાની હતો એટલે જેટલા આવે એટલા દાન કરી દે પણ દાનને એમ થયું કે આ બધું લૂંટાવી દેશે તો બધું ખજાનો ખતમ થઈ જશે લાવ રાજાને કંઈક સમજાવું હવે સીધું તો રાજાને કહેવાય નહીં એટલે રાજાએ કહ્યું પ્રધાનને કે જો પ્રધાન મારી પાસે કેટલા લોકો લેવા આવે છે અને હું બધાને ભરી ભરીને દાન આપું છું ત્યારે પ્રધાને થોડું મેણું માર્યું ટોણું માર્યું કહ્યું મહારાજ જ્યાં ગોળ હોય ને ત્યાં માખી આવી જ જાય અને આ વાત રાજાના મનમાં રહી ગઈ અડધી રાત ઊંઘ નથી આવતી રાજાને અને પ્રધાનને પાસે સિપાહીને મોકલ્યા ને કહ્યું કે તમને રાજા બોલાવે છે અરે અડધી રાત ના કે યુદ્ધ છેડાયું છે ના અત્યારે અત્યારે રાજાએ બોલાવે છે અને દોડકો પ્રધાન આવ્યો અને જોઈએ તો રાજમહેલના દરબારમાં એકલો રાજા સિંહાસન પર બેઠો છે સામે એક ગોળની ઢેલી પડી છે અને પ્રધાન આવ્યું શું થયું મહારાજ શું આગ્યા છે તમે તો કહ્યું હતું ને કે જ્યાં ગોળ હોય ત્યાં માખી આવી જ જાય જો પ્રધાન ગોળની ઢેલી પડી છે ને એકે માખી નથી ત્યારે પ્રધાને કહ્યું મહારાજ એ તો દિવસ હોય તો માખી આવે અંધારી રાતમાં થોડી આવે ત્યારે રાજાએ કહ્યું કે મારો દિવસ ચાલે છે એટલે આ લોકો લેવા આવે છે જ્યારે દુર્ભાગ્યની રાત આવશે ને ત્યારે હાથમાં લઈને ઊભો રહીશ ને કોઈ લેનારું નહીં હોય વિજયભાઈ તમારા દિવસ ચાલુ થયા છે આ સાત દિવસ નવ દિવસ તમારા દિવસો આ મોરજરી આ પરિવારના તમારા દિવસો છે આ એક ભાઈ એકને પૂછ્યું કે સામે શેઠજી હતા અને કહ્યું કે મારી પાસે ચારસો રૂપિયાની ઘડિયાળ છે તમારી પાસે ચાર લાખની ઘડિયાળ છે તો આટલી મોંઘી ઘડિયાળ લેવાની જરૂર શું બંનેમાં ટાઈમ તો સરખો જ બતાવે છે ત્યારે પેલા શેઠજીએ કહ્યું સમય સરખો ભલે બતાવે છે ફરક એટલો છે ચારસો રૂપિયાનો તારો ટાઈમ બતાવે છે ચાર લાખની મારો ટાઈમ બતાવે છે એમ જ્યારે સમય સારો હોય ત્યારે પોતાના સમયને અવસરમાં ફેરવી લેવો જોઈએ કારણ કે આવા સંજોગો વારે ઘડીએ નથી આવતા એક એક ક્ષણને માનજો તો પરિવારને કહું છું એક એક ક્ષણને ઉત્સવની ક્ષણ બનાવ આ સમયને સંસ્મરણમાં ફેરવી લેજો જો સારો સમય કોને કહેવાય પહેલું લક્ષણ સારા સમયનું પહેલું લક્ષણ એ છે જ્યારે તમારું સ્વાસ્થ્ય સારું હોય કારણ કે શરીર સારું ન હોય ને તો સારા સંજોગોને માણીએ ન શકો હવે આ જ સેકન્ડે બહુ જ માથું તમારું દુખતું હોય બધું જ કર્યું પણ લાભ લઈ શકાય સૌથી પહેલા સારા સમયનું લક્ષણ સ્વાસ્થ્ય સારું બીજું સારા સમયનું બીજું લક્ષણ સ્વજનોનો સાથ હવે પ્રસંગ હોત અને એકલા વિજયભાઈને પૂજા બેઠા હોત તો શોભત પ્રસંગ ભાવિનભાઈ આવ્યા લંડનથી લલિતાબેન પ્રતિક્ષા કરે બધા જ જમાઈઓ બધા જ દીકરીઓ બધા જ પરિવારના સ્વજનો સંજોગ કેવા શોભે છે સમય સ્વજનોના સાથ વગર સમય નબળો કહેવાય ભલે ગમે તેટલા તમે સમર્થ હો પણ તમારા પ્રસંગોમાં સ્વજનો નથી તો એ ઉત્તમ સમય નથી ત્રીજી વાત સારો સમય કોને કહેવાય તો કહું પહેલું સ્વાસ્થ્ય સારું હોય બીજું સ્વજનોનો સાથ હોય ત્રીજું સંકલ્પને સિદ્ધ કરવાનું સામર્થ્ય હોય જો ઘણીવાર ઈચ્છાઓ તો ઘણાના મનમાં હોય પણ સામર્થ્યનોય અભાવ હોય છે ઘણીવાર મનોરથો મનમાં થાય પ્રેમ થાય કે ઠાકોરજી સામર્થ્ય આપે ત્યારે કરવું તો જ્યારે તમે તમારી ઈચ્છાઓને પૂરી કરી શકો એવું સામર્થ્ય ઈચ્છા અને સામર્થ્ય એક ક્ષણે ભેગા થાય ને ત્યારે માનવું કે સારો સમય ચાલી રહ્યો છે નહીં તો મોટાભાગે શું થાય જ્યારે તમને ઈચ્છાઓ હોય છે ત્યારે સામર્થ્ય નથી હોતું એમ આવી ગાડી લઉં આવું ઘર લઉં જે સમયે જીવનના પડાવમાં ઈચ્છાઓ હોય ત્યારે સામર્થ્ય ન હોય અને જ્યારે સામર્થ્ય આવી જાય હવે આ ઉંમરે મર્સિડીઝ લઈને શું કરવાનું પછી એમ થઈ ગયું હવે આ ઉંમરે મોટું ઘર બાંધીને કોણ ચોખ્ખું કરશે એ ચોખ્ખું કરવાની ચિંતા અહીંયા તો નથી પણ છતાં એમ થાય કે મોટું ઘર કરીને હવે શું કરવાનું સામર્થ્ય આવ્યું ઈચ્છાઓ મરી ગઈ સુખ એને જ કહેવાય કે જે ક્ષણે સમય અને સામર્થ્ય એક ક્ષણે ભેગું થાય અને અમુક વસ્તુ અમુક ઉંમરે મળે ને તો જ એની મહત્તા છે સમય વીત્યા પછી એને મેળવવાનું પણ કંઈ ખાસ મહત્વ રહેતું નથી તો સંકલ્પને પૂરું કરવાનું સામર્થ્ય અને પાછા આવા ઉદાર મનોરથી હોય એ તો એમ કે જે ઉત્તમમાં ઉત્તમ થાય એ જ કરો જે સારામાં સારું થાય મારા ઠાકોરજીનો પ્રસંગ છે મારો મનોરથ છે મારો ઠાકોરજી રાજી થાય એ રીતે કરો જે રીતે આ મનોરથી પરિવારે સંકલ્પ હું તો બધા જ તાળીઓથી વધાવી લઈએ આ મોરજરિયા પરિવાર જે રીતે એમણે પોતાના મનોરથને ઉત્તમ રીતે સિદ્ધ કરવાનો જે પ્રયાસ કર્યો એ ખરેખર પ્રશંસનીય છે તો જે શરીર સુખ હોય બીજું કયું સ્વજનોનો સાથ હોય ત્રીજું સામર્થ્ય હોય ચોથું સત્કર્મ કરવાની ઈચ્છા હોય કારણ કે ઘણી વાર સામર્થ્ય હોય છે પણ મનમાં ક્યારે સારો સત્કર્મનો વિચાર જ ના આવે ઘણા સુખી લોકોને મેં કાયમ રડતા જ જોયા છે બસ આટલું થઈ જાય એટલે શાંતિ બસ આટલું પણ એનું ક્યારે ટળે જ નહીં એક પછી એક ચાલ્યા જ કરે તો તું સારું કરીશ ક્યારે પ્રભુએ વિચાર આપ્યો છે ને ને તો પકડી લે કારણ આ મન એવું છે એક જગ્યાએ બહુ બેસતું નથી આજે સત્કર્મના પલડા ઉપર બેઠું છે તો કરી લે કારણ કે દરવાજાની બહાર જઈને બુદ્ધિ બગડી જાય બદલાઈ જાય કાંઈ ભરોસો રહેતો નથી બધા ઉપર વિશ્વાસ રાખજો પોતાના મન ઉપર બહુ વિશ્વાસ ન કરતા આજે સારો વિચાર આવ્યો એવું ન માનતા આ તો બે વર્ષ પછી કરીશ તો મન એવું જ રહેશે એની કોઈ ખાતરી નથી એટલે આપણે ત્યાં મહાભારતમાં પ્રસંગ પણ આવે છે ને કે જ્યારે કોઈ ભિક્ષુક લેવા માટે આવ્યો અને ભી મને યુધિષ્ઠિર ઊભા હતા અને યુધિષ્ઠિર કોઈ કામમાં હતા અને રથ ઠીક કરી રહ્યા હતા એટલે ભિક્ષુકને કહ્યું કે કાલે આવજે કાલે આપીશ અને પેલો ભિક્ષુક નીકળી ગયો ને ભીમ તો ઢોલ હાથમાં લઈને વગાડવા લાગ્યો મારા મોટા ભાઈએ સમયને જીતી લીધો દોડતા આવ્યા યુધિષ્ઠિ કહેવા લાગ્યો મેં ક્યાં સમયને જીત્યો આ ઢોલ કેમ વગાડે છે આખા ગામમાં અરે જે કોઈ ન કરી શક્યું એ તમે કર્યું છે તમે સમયને જીતી લીધો છે પણ મેં ક્યાં જીત્યો કેમ તમે કહ્યું ને કાલે આવજે શું કાલે સંભવ નથી કે પેલો ભિક્ષુક જીવતો ન હોય શું કાલે સંભવ નથી કે તમે જીવતા ન હો શું કાલે એ સંભવ નથી કે પેલો સુખી થઈ ગયો હોય સંભવ નથી કે આપણે ગરીબ થઈ ગયા હોઈએ કાલે શું એ સંભવ નથી કે કેટ કેટલી અસંભાવનાઓ રહેલી છે છે કાલે તમને ખાતરી કે તમે ધાર્યો એવો જ સમય કાલે રહેવાનો છે એટલે તમે તો સમયને જીતી લીધો યુધિષ્ઠિરે એ જ સેકન્ડે પહેલાને બોલાવ્યો અને ખિસ્સામાંથી કાઢીને આપી દીધું કારણ સમજણ આજે સારી છે કાલે કેવી રહે કોને ખબર કાંઈ જ ખબર નથી અને એટલા માટે સત્કર્મોને ટાળવાની સદ વિચારોને ટાળવાની એને બંને એટલા શીઘ્રતાથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો અને ચોથી વાત સારો સમય એને કહેવાય જ્યારે મન ભક્તિના રંગે રંગાયેલું હોય તમારું આત્મા ભગવાનને મેળવવા ઈચ્છતો હોય એ ક્ષણ તમારા જીવનની સૌથી પવિત્ર ક્ષણ છે નહીં તો આ જ પ્રસંગ ઘણું લૌકિક રીતે પણ થઈ શકે લૌકિક રીતે પણ ઘણી ઉજવાત અલૌકિક કાંઈ ન કરે તો એમાં કોઈ કહેવા નહોતું આવવાનું પણ એ સમયે ભગવાન હૃદયમાં વસ્યા અને ઠાકોરજી એવી પ્રેરણા કરી કે તે સંસારને તો બહુ જોયો સંસારને બહુ અનુભવ્યો હવે સાત દિવસ તું મારો અનુભવ કર ભાગવતજી રૂપે મને બોલાવ અને હું છેક નાથક દ્વારાથી દોડતો દોડતો આવી તારા મનોરથ સ્વરૂપે સાત દિવસ નેરોબીમાં મુકામ કરું અને આમ વિચાર કરી કારણ કે આ ભાગવતજી સાક્ષાત શ્રીનાથજીનું વાંગમય રૂપ છે વાણીમય રૂપ છે કારણ કે જેવા જેવા અસુર એવા એવા અવતાર હિણકશીપુને મારવો છે તો ભગવાન નરસિંહ બને હિણાયાક્ષ બને મારવો છે તો વરહા બને જેવા જેવા અસુર આવે એવા અવતાર લે તો વાંગમય વાણીમય અવતાર કેમ લીધો કે અહીંયા પરીક્ષિત રાજાને શ્રાપ સાતમા દિવસે મૃત્યુ થશે અને શ્રાપ અસુર છે વાણીમય છે એટલે ભગવાન આ શ્રાપ રૂપી અસુરને મારવા માટે ભાગવત રૂપી અવતારને ધારણ કરે છે જો આ ભાગવતના સાત દિવસ બને ખાસ પરિવારને તો અનુરોધ કરીશ અને અહીંયા જેટલા બેઠા છો એમને કહીશ એક દિવસ પણ ચૂકતા નહીં શાસ્ત્ર એમ કહે છે ભાગવત કથામાં આવીને તમે જે વારે બેસો તમારા જીવનમાં એ વાર જેમ રવિવાર છે આજે તો તમે જન્મ્યા ત્યારથી જેટલા રવિવાર આવ્યા રવિવારે કથા સાંભળો તો આજ સુધીના બધા જ રવિવારના પાપ બળી જાય કાલે સોમવાર અને જે વાર તમે ચૂક્યા એ જવાબદારી તમારી અને એટલા માટે આપણા જીવનના આ સાતે દિવસોને પવિત્ર કરવાની પવિત્ર ક્ષણ છે કોઈ કે મેં તો સાંભળેલું છે અરે આ શ્રીમદ ભાગવતની કથા તો નિત નવીન નૂતન છે આમાં તો જેટલી વાર ડૂબકી લગાવ્યા તો જેટલા વાર કોઈ એમ કે મેં તો એક વાર યમના પાન કર્યા છે અરે ના જ્યારે ધાય કે જાય શ્રી યમુના તીરે દોડીને જવાનો આવી પવિત્ર ક્ષણો હોય ને સંસારના કાર્યોનો તો કોઈ અંત નથી ચાલતા જ રહેવાના હવે વિચાર કરો આ ભાગવત અત્યારે ન શરૂ થયું હોત તો હમણાં ચાર કલાક તમે ઘરે શું કરતા હોત કે મસુ આવ્યું બધાનું તો એમ જ કહેવા જતો હતો કે માળા ફેરવો હોત પણ તમને ખબર છે કે તમે શું કરતા હોત અને ભગવાને સંસારમાંથી કાઢી આપણને પોતાના ચરણોમાં બેસાડ્યા તમને નથી લાગતું તમારા ઉપર ઠાકોરજીની કૃપા છે આ કૃપાનું પ્રમાણ નથી નહીં તો ક્યાં હોત આપણે શું કરતા હોત કાલે હું વાત કરો આ નેરોબીમાં હવેલી રાત થઈ હોત બધા શું કરતા હોત બધા સવારથી સા કલ્પના કરી શકો છો કેવું આપણું લૌકિક જીવન ક્યાં હોત ઠાકોરજી એક ભગવત ધામ બનાવી આપણા બધાના જીવનને કેવું વ્રજભક્તો જેવું જીવન બનાવી દીધું એક વસ્તુ યાદ રાખો માણસ જન્મે જન્મે વ્યક્તિ તરીકે જીવે વૈષ્ણવ તરીકે અને જાય ત્યારે વ્રજભક્ત બનીને જાય ને ત્યારે જ એના જીવનની સાર્થકતા છે વ્યક્તિ બનીને જન્મેલો જીવ વ્રજભક્તની ઊંચાઈ પામી ભગવત પ્રાપ્તિ કરે ત્યારે જ એના જીવનની સફળતા છે અને આ યાત્રા એ ભાગવતની યાત્રા છે વ્યક્તિ આવીને બેસશે સાંભળતા સાંભળતા વૈષ્ણવ બનશો અને ભાગવત જેને સાંભળી છે એની ગતિ વ્રજભક્તોની થાય છે એને ક્યારેય પણ યમ દર્શન થતા નથી એને તો યમુનાના દર્શન થાય છે એને તો વ્રજભક્તો લેવા આવે છે અને હું નથી કહેતો આ બધા પ્રમાણ છે ભાગવત અંતકાલે તું શ્રુયતે સુખ શાસ્ત્ર શાસ્ત્રવા અંત સમયમાં જે ભાગવત સાંભળી લે એને તો સ્વયં ભગવાન લેવા આવે છે અને એમાં પણ જયારે આટલા ભૂદેવો વિદ્વાન ભૂદેવો બિરાજમાન છે ભાગવતજીના પારાયણ કરી રહ્યા છે તો આ સ્થળ હવે કોઈ હોલ નથી રહ્યો આ તીર્થ છે સાત દિવસ માટે અહીંયા આવીને કેવલ બેસશો ને તો પણ બેઠા બેઠા પણ તમે પવિત્ર થઈ જશો આ શાસ્ત્ર એમ કહે છે જ્યાં ભાગવત બિરાજે ત્યાં સકલ તીર્થોનો વાસ થઈ જાય આ એક સત્કર્મથી સકલ સત્કર્મો સિદ્ધ થઈ જાય પેલો કહેતા ને કે પેલી કન્યા એકવાર એના પિતાને કહેવા લાગે પપ્પા મને સાસુ લાઈ આપો ને આ રીતે બેટા સાસુ ક્યાંથી આવે અચ્છા તો એમ કરો ને મને સસરા લાઈ આપો અરે બેટા સસરા ક્યાં અચ્છા તો મને નણંદ લાઈ આપો અચ્છા મને જેઠાણી લાવી આવ ત્યારે પપ્પા એવું બેટા એક વર ગોતી લે આ બધું તો એમને એમ પાછળ પાછળ આવશે એમ એક ભાગવત સાંભળી લો બાકી બધા પુણ્યો તો એની પાછળ પાછળ તમારા ઘર સુધી આવી જશે કારણ કે બેસીને સાંભળો છો અહીંયા તમે પવિત્ર થાય છે તમારું કુળ તમારું ઘર તમારું કુટુંબ કારણ કે એક જીવ જ્યારે ભાગવતને શ્રવણ કરે છે ને ત્યારે પોતાના સાત પૂર્વજો અને સાત આવતી પેઢીઓને પવિત્ર કરી દે છે એમને તારી દે છે એવું પવિત્ર પ્રભાવ આ ભાગવતનું કર્મ નથી એનો પ્રભાવ છે કે આમાં બિરાજેલા સાક્ષાત એ આનંદ માત્ર કરપાદ કરાદિ દેવા બ્રહ્મ આનંદ રૂપ ધારણ કરે હે પ્રભુ પધારો હે ધામમાં બિરાજતા ગોપાલ પ્રભુ સાત દિવસ અમારા ભાગવતજીમાં બિરાજ આપના મનોરથો કરવા ત્યાં આવીએ અને આપ કૃપા કરીને અહીં મનોરથોમાં પધારો આવો સુભગ સંગમ સ્વરૂપ અને કથા સેવા અને કથાનો સુભગ મિલન અહીંયા થવા જઈ રહ્યું છે જ્યાં જ્યાં ભાગવત હોય ત્યાં ભગવાન નિશ્ચિત હોય પ્રભુનું એ અભય વચન છે ભક્તિ સૂત્રોપનદ્ધ ભક્તિના સૂત્રથી બંધાય પરમાત્મા જ્યાં જ્યાં ભાગવત હોય पधारिश यत्र यत्र श्रीमद श्रीमदभागवतम भवेत गच्छा तत्र तत्रा गौर यथा पुराण कहता है भगवान जब जीव कथा सुनने जाता है तो उसके पीछे पीछे जैसे गाय अपने बछड़ों को प्यार करती दुलार करती उसको चाटती हुई उसके पीछे पीछे जाती है वैसे ही हमारे ठाकुर जी आपके पीछे पीछे आकर आपकी गोद में बैठकर कथा सुनते हैं એસા મહાત્મ ભાગવત કા ભગવાન સમજવાનો અવસર એટલે ભાગવત ભગવાન અને ભગવાનને સમજશો નહીં ને તો મળેલા ભગવાન પણ આનંદ નહી આપી શકે યુવાનો માટે ખાસ કહીશ આ સાત દિવસ એક મોકો મળ્યો છે સંસારને અનેક પ્રકારથી આપણે અનુભવ્યો છે સાત દિવસ ભગવાનનો અનુભવ કરવાનો છે આના એક એક શબ્દમાં સ્વયં શ્રીનાથજી બાબા બિરાજમાન છે તમે કાંઈ નહીં કરો ખાલી બેસશો સાંભળશો ને તો એ ભગવાન કર્ણેન્દ્રિયથી હૃદયમાં પ્રવેશ કરી તમારા અંતકરણને પવિત્ર કરી દેશે તમને ભગવાનમાં ક્યારે પ્રેમ થઈ જશે ને તમને ખબર નહીં પડે એટલે હું તો જ્યારે ભાગવત સપ્તાહ શરૂ થાય ને ત્યારે પહેલા જ દિવસે કહું કે બધા પોતપોતાની સેલ્ફી પાડી લેજો કારણ કે સાતમા દિવસે આજ ચહેરો જુદો હશે સાતમા દિવસે આજ આંખો જુદી હશે સાતમા દિવસે આજ હૃદયના ભાવો કંઈક જુદા હશે તમે પોતે જ એના ઉદાહરણ બની જશો એટલે મારે સમજાવવું નહીં પડે કે ભાગવતમાં ભગવાન છે તમારો આ અનુભવ બની જશે કે જાણે ભગવાને હાથ લાંબો કરી તમારા માથે હાથ મૂક્યો હોય ને એવી શીતળતા અને શાંતિનો તમને અનુભવ થશે તમે પોતે જ અનુભવ કરશો માનો ઠાકોરજીએ મને ગોદમાં લઈ લીધો છે એક નાનકડું બાળક જે માની ગોદમાં આવીને કેવી શાંતિ અને સુરક્ષાનો અનુભવ કરે એમ જ ભાગવત રૂપી ભગવાનની ગોદમાં બેસી તમને એવો જ અનુભવ થશે અને એટલે જો ને ક્યાંય જેને ઊંઘ ના આવતી હોય ને કથામાં બહુ સારી આવી જાય કારણ અહીંયા તો શાંતિ છે ભાગવત પરમ શાંતિનો અનુભવ કરાવે છે એવી આ દિવ્ય ભાગવત કથા છે અને અહીંયા સુઈ જવું હોય તો સુવાની એ છૂટ કારણ કે સંસારમાં તમને કોઈ શાંતિથી ઊંઘવા નહીં દે કોણ સુવા કેટ કેટલી ચિંતાઓથી ઘેરાયેલો માણસ ગમે તેટલો મોંઘો પલંગ લાવે તો ઊંઘ ક્યાં છે અને અહીંયા બેઠા બેઠા ઘણા તો એવા ઊંધા પડી જાય કે આટલી સરસ ઊંઘ સુખ જો સારા સમયની એક નિશાની સારી નીંદ પણ છે કારણ કે જે સારું સૂતો નથી ને એ સારું જાગી પણ શકતો નથી નિશ્ચિત છે જેની નિંદ્રા સારી નથી એની જાગૃતિ પણ સારી નથી હોતી જોજો એના કર્મમાં ફેર પડી જાય તમને કોઈ અઠવાડિયું સુવા ન દે ગમે તેટલો સમજદાર બુદ્ધિશાળી સામર્થ્યવાળ વ્યક્તિ હોય સાત દિવસ જાગેલો હોય એનું સામર્થ્ય ગાયબ થઈ જાય એની સમજદારી જતી રહે એ ક્રોધી થઈ જાય એ એકાંત માંગે જો માણસ જાગૃતિની વાત તો બધા કરે છે પણ નિંદ્રાનું પણ મહાત્મ્ય છે અને કથામાં તો હું તો કહું આ તો પાર ઉતારવાની નૌકા છે અને નાવ આ છેડેથી પેલા કિનારે જતી હોય સુઈ જાઓ તો એ પાર તો ઉતારે જ છે તો અહીંયા બેસેલા વ્યક્તિ સુઈ જાય ને તો આ ભાગવત ભગવાન પાર તો ઉતારશે જ એવું મહાત્મ્ય કથાનું છે એવી મહત્તા છે અને તમે ભાગ્યશાળી અને આપણે બધા જ અને હું ને તમે ભક્તિ જ કરીશું ને સાત દિવસ હું કથા ગાય કીર્તન ભક્તિ કરીશ તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો પણ આપણા બધાના બંનેના કેન્દ્રમાં ભગવાન હશે સંસારની વાતો સંસારીઓ જોડે ખૂબ કરી આવો ભગવાનની વાતો ભગવદીઓ સાથે કરી અહીંયા બેસવાનું એક જ નિમિત્ત ભગવાન ભગવાનની કથા અને જ્યારે ભગવાનના થઈ ભગવાન પાસે બેસો છો ને ત્યારે ભગવાનને બહુ ગમો છો એટલે હું તો કહું ઘણી વાર કે ઠાકોરજી પાસે એટલું માંગજો કે પ્રભુ કમથી કમ તારી પાસે બેઠો હોઉં ને એટલો સમય તારા સિવાય બીજું કોઈ યાદ ના આવે એવા આશીર્વાદ આપ કમથી કમ તારી પાસે તારા માટે બેઠો હોઉં ત્યારે મનમાં કેવલ તું હોય એવા આશીર્વાદ આપ આ મહત્તા ભાગવતની છે સાત દિવસ આપણી પાસે છે અને ભાગવત માટે સાત દિવસ બી ખૂબ ઓછા પણ એક શ્લોક પણ ઘણો છે ભાગવતની મહત્તા એ જ છે અને વિશેષતા એ છે સાંભળો એટલું ઓછું અને અડધો શ્લોક સાંભળી લો ને તો એ તમારા ઉદ્ધાર માટે પૂરતું છે શ્લોકાર્ધમ શ્લોક પા તો કહ્યું અરે એક નહીં અડધો અડધો નહીં પાંચ લોક પણ જો સાંભળી લો તો રાજસુ અશ્વમેધ યો હો રાજસુ અને અશ્વમેધ યજ્ઞના ફલ મળે છે ભાગવતે જ્ઞાન યજ્ઞ છે અને જ્ઞાન થી પવિત્ર બીજું કાય જ્ઞાનને અગ્નિ કયો છે આપણે એક પ્રકારનો યજ્ઞ છે અને આ અગ્નિમાં શું હોમ છું આ જ્ઞાનાજ્ઞા કથા અગ્નિમાં આપણે આપણો અહંકાર હોમી દઈશું અને જ્યારે અહંકાર જશે વ્યક્તિપણાનો ત્યારે ભીતરથી વ્રજભક્ત પ્રગટ થશે કારણ જેમ જેમ યુગ બદલાયા એમ એમ ભગવાન અને અસુરો જુદા જુદા થયા સતયુગમાં અસુરોના નામ મોટા હિરણ્યો કશ્યપુ પછી ત્રેતા આવ્યો તો થોડુંક નાનું નાનું નામ થયું રાવણ ત્રણ થઈ ગયું પાછો દ્વાપર આવ્યો તો બે કંસ બે જ અક્ષરનું નામ પણ કલયુગ આવ્યો ત્યારે એક અક્ષરવાળો અસુર બધાના હૃદયમાં વ્યાપી ગયો અને એ છે હું આ હુંકાર એવો છે ને કારણ કે ત્યારે એક અસુર હતો અને એ પ્રતિક હતો બધાની આસુરી વૃત્તિનો પૂતના મરે તો બધાની અવિદ્યા જતી રહે ધૈનુકાસુર મરે તો બધાનો દેહાદ્યાસ જતો રહે પણ ભગવાનને થયું કે આમાં એક રાખવા જેવું નથી કલયુગમાં બધાને પર્સનલાઇઝ બધું જોઈશે આપણે કે મારો પર્સનલ રો મારી પર્સનલ વ્યક્તિ મારું પર્સનલ દરેકને પોતાનું વ્યક્તિગત જોઈએ છે તો ભગવાન કે લે અસુર પણ તારો પર્સનલાઈઝ તારો અહંકાર અને બીજે ક્યાંય બહાર નહીં હોય તારી ભીતર જ તને આપીશ હવે તારી લડાઈ ક્યાંય બહાર કોઈની જોડે નથી તારી લડાઈ કલયુગમાં તારી સાથે છે લાઈક કરેર કરજો અને કમેન્ટ બોક્સ માં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ